સુરત DCP પિનાકીન પરમારનો અનોખો પ્રયાસ. અલગ અલગ વિસ્તારમાં ફરતા બેઘર લોકોને સુધારવા માટે પ્રયાસ. મુસાફિર યારો કરીને અભિયાન શરૂ કર્યું. અચાડિયા રોડ પર રહેતા વ્યક્તિને વ્યવસ્થિત સારવાર આપવામાં આવે છે. બાદમાં તેમની સાથે અધિકારીઓ સાથે સંકલન કરવામાં આવે છે. પહેલા નવડાવી, વાળ કાપી, નવા કપડાં પહેરાવવામાં આવ્યા. કોઈ જગ્યાએથી ખોવાયો કે મિસિંગ હોય તો તેના પરિવાર સાથે સંકલન કરવામાં આવશે. મિસિંગ ઓનલાઈન લિસ્ટ તેમના ફોટો મૂકવામાં આવશે, જેથી પરિવારનું મિલન થઈ શકે.
જમવાનું મળે તો એની જિંદગી લાઈન ઉપર આવે, થોડા ઘણા પૈસા આવે, પછી એના કુટુંબીને સોંપીએ, બરાબર.
એટલે સાહેબ, મોટા જે સ્ટોર હોય છે ને, તો ત્યાં મૂળ જમવાનું ને થોડી વાર ત્યાં રખેવાળી જેમ કરે તોય થઈ જાય.
અરે કેટલાય મારા અહીંયા બધા ગ્રુપમાં છે, એ લોકો ડેલી જમવાનું આપે છે, સારામાં સારું બધું છે.
ના ના, રખેવાળી કરે કોઈ તો એ જમવાનું ને બધું આપે ને રોજી રોટી મળશે.
જો ભાઈ છે ને, રખડતું જીવન ને ઉઘાડો જીવવાની કઈ જરૂર નહીં, બરાબર છે?
આ હોટલમાં બહાર પાર્કિંગનું એનું કરે તોય સાહેબ થઈ જાય.
તને ખાવા પીવાનું બધું અમે આપશું, વ્યવસ્થા તને કરી દઈશું, બરાબર છે? જો નશાની કોઈ વ્યવસ્થા નહીં કરવાની, ક્યાંય કોઈ જગ્યાએ નશો નહીં કરવાનો.
નહીં નહીં, નહીં, નશો નહીં કરું.
જિંદગીમાં તારે જીવવાની બધી વ્યવસ્થા અમે તને સેટલ કરીએ લાઈફની અંદર, બરાબર? રખડતું જીવન બંધ કરી દે તું, તને રહેવાની બધી વ્યવસ્થા અમે કરી દઈશું, રેન બસેરા છે કે એ બધામાં, સમજી ગયો?
હા.
અને કોઈ આડું અવળું કામ નહીં કરવાનું. પોલીસ આજે પોલીસ તને દત્તક લઈ લીધો, તું સમજ,
મેં આમ.
પોલીસે તને દત્તક લઈ લીધો, સમજી ગયો ને તું?
હા.
તારે કોઈ આડાઅવળા કામમાં પડવાનું નહીં અને તારે જે જરૂર હોય કહેવાનું, પણ ધીરે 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 તારે તારી લાઈફ બનાવવાની, સમજી ગયો? અને ડિસ્ટર્બને કહીને આની પેલી એ કરો તમે, બરાબર?
હા, ચોખ્ખી વાત કહું છું સાહેબ. હા, મારે મહેશ સાહેબ એટલો કાલાવાલા કહેલા, એ લોકોની ડિસ્કો પાર્ટી છે, સિંગર ના છે રાજભર. મેં એ લોકોને ડીજેમાં બી કામ કર્યું. આ મહેશ પટેલ છે લેબોરેટરીમાં સાહેબ.
તો અત્યારે જમવાનું કેવી રીતે કરો છો?
જમવાનું સાહેબ કે થોડું ઘણું એમ તેમ થઈ જાય. હા, 5-50 તો હેલ્મેટ વાળા બી આપે છે થોડું ઘણું. હા, કઈ પછી પહેલા જેવું મારા દોસ્તાર છે એ આવે કામ કીધી, અરુણભાઈ ખાઈ દઉં ના ભાઈ, પૂરી બાજી અમે તો એની જે એનાથી બને એ આપણે.
અને સુવાનું ક્યાં?
હા, હેલ્મેટ વાળા નતા સાહેબ.
સુવાનું ક્યાંની વાત કરે?
એ ક્યાં સાહેબ, રોડના પછાડી તો પહેલી સાઈડ
હેલ્મેટ વાળા વરાછા બાજુ.
આપણા હમે જ રેબોટ.
રોડ એટલે રોડ ઉપર જ એ તો ના જવાય ને યાર.
હા, રોડ પર જ સાહેબ. ના કહેવાય સાહેબ, અમને બી દેખો આજ મારા
અચ્છા, પણ તમે બેસી નથી શકતા, પણ બેસવાનું ને ઊભા રહેવાનું વધારે થતું હોય એવી નોકરી ચાલે?
મેં આખા દિવસ પડી રહું, પડી રહું. જો સાહેબ, બેન બેલે છે ને તો તમને મેં બતલાવતો મારું દુકાન.
ના ના, વાંધો નહીં, એ તો સમજી ગયા.
હા, મારાથી ને વધારે.
જો મારી વાત સાંભળો, તમને.